હલો હલો હલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે દરેકનું સરસ મજાના વિદ્યાકુલ પ્લેટફોર્મની અંદર લાઈવ લેક્ચરની અંદર ઘરકા સ્કૂલ એટલે કે વિદ્યાકુલની અંદર ફરી એકવાર દરેકનું welcome, સ્વાગત કરું છું. કેમ છો? મજામાં જશો? નમસ્કાર મિત્રો, સ્વાગત છે દરેક. Jisan Sheikh, okay, hi, how are you? ધીમે ધીમે ઘણા મિત્રો આપણી સાથે જોડાઈ રહ્યા છે. How are you દરેકને welcome, good evening. મજામાં જશો અને સરસ મજાની તૈયારી પણ તમે ફૂલ જોશથી, ફૂલ પાવરથી કરી રહ્યા છો. ઓકે, સરસ સરસ. પ્રવીણસિંહ ચાવડા, ઓકે. તો સરસ મજાની તમે I hope તૈયારી કરતા જશો ઘરે બેસીને, અને અમે પણ વિદ્યાકુલ પ્લેટફોર્મની અંદર એટલે કે ઘરકા સ્કૂલ જ કહી શકાય, ઘરે બેસીને તમે ક્લાસરૂમ જેવો અનુભવ કરી શકો અને ક્લાસ સરસ મજાનું તમે એક એજ્યુકેશનનું પ્લેટફોર્મ ઘરની અંદર જ ઊભું કરી શકો, વાતાવરણ એટમોસ્ફિયર ઊભું કરી શકો, તે માટે સરસ મજાના વિદ્યાકુલની અંદર લાઈવ લેક્ચર શરૂ કરેલા છે. હાલ વિદ્યાકુલની અંદર પણ જે મિત્રો મને જોઈ રહ્યા છે તે દરેકનું સ્વાગત છે આજના લાઈવ લેક્ચરની અંદર. સરસ મજાના યુથ એજ્યુકેશનના સમગ્ર શિક્ષકોની ટીમ દ્વારા જે લાઈવ લેક્ચર શરૂ કરવામાં આવ્યા છે તેની અંદર આજનો આપણો ટોપિક છે ધોરણ બાર science subject mathematics chapter number તેર સંભાવના પ્રોબેબિલિટી. કોમર્સના કોઈ વિદ્યાર્થી મને જોઈ રહ્યા છે તો એના એની માટે પણ ખૂબ ઉપયોગી છે, કારણ કે એને પણ ચેપ્ટર નંબર સંભાવના જે છે, ચેપ્ટર સંભાવના ચેપ્ટર એને પણ આવે જ છે, તો એના માટે પણ ખાસ ઉપયોગી છે. થોડાક આપણે વાત કરીએ પટેલ અવી, ચાર્મી પટેલ, પ્રદીક્ષાબેન, Dineshbhai, Satish technique, Vaibhav technical, Tushar L D editors technical, Tushar, Satish Dubey, Ronak Viradiya. Sir બાર કોમર્સવાળાનો લેક્ચર નથી? નહીં, અત્યારે બાર કોમર્સવાળા લેક્ચર નથી હાલ. રોનક વિરડિયા, ઓકે. અને દર્શુ સોલંકી, ઓકે ઓકે, સરસ. ઘણા મિત્રો જોડાઈ રહ્યા છે. રોનકભાઈ વિરડિયા, ખાસ લેક્ચરની અંદર તમારું પણ સ્વાગત છે પરમ મિત્ર. સંભાવના ચેપ્ટર આ મુજબનો આપણે ગયા લેક્ચરની અંદર સ્વાધ્યાય તેર પોઈન્ટ એકની અંદર question number five, example number ફાઇવને solve કર્યો. ત્યારબાદ આગળ આપણે ક્વેશ્ચન નંબર સિક્સ, જેમાં તમને શરતી સંભાવના P of E slash F મેળવવાનું કીધું હતું, એની પણ આપણે વાત કરી.
ત્યારબાદ આગળ એની અંદર તમને ત્રણ પ્રશ્નો આપેલા હતા, ત્રણે ત્રણ પ્રશ્નોને આપણે જે ઘટનાઓ આપી છે એ ઘટનાઓને આપણે સોલ્વ કરી. ત્યારબાદ આજના લેક્ચરની અંદર આપણે ફરી એકવાર આઠમો એટલે આઠમા એક્ઝામ્પલથી આપણે સ્ટાર્ટ કરવાનું છે. Example number eight, ready? Eight તમને એવું આપેલું છે. એક્ઝામ્પલ નંબર એટ શીખતા પહેલા થોડુંક આપણે એક્ઝામ્પલ નંબર સેવન વિશે વાત કરી લઈએ. Rajput Raja Singh, okay, how are you sir? M Vrutti, okay. Patel Dhruv, okay. તો ક્વેશ્ચન નંબર સેવન, વધારે સમય ન બગાડતા ઝડપથી આપણે લેક્ચરને શરૂ કરીએ. સમયનો ઘણો બધો અભાવ છે. સાત ને નવ થઈ ગઈ છે. આપણો લેક્ચર ખરેખર સાત વાગે શરૂ થવાનો હોય, તો થોડુંક ટેકનિકલ પ્રોબ્લેમને કારણે થોડુંક લેટ થઈ ગયું, બે ત્રણ મિનિટ. વાત કરીએ એક્ઝામ્પલ નંબર સેવનની અંદર બે સિક્કાઓ એક વખત ઉછાળવામાં આવે છે. બે સિક્કાઓને એક વખત ઉછાળવામાં આવે છે એટલે એક વખત ઉછાળતા. વાત કરીએ ઘટના એ, એક માટે તમને ઈ આપી છે. ઘટના ઈ, એક સિક્કા પર કાંટો મળે, એક સિક્કા પર કાંટો મળે. અને બીજું કીધું છે ઘટના એફ માટે કે એક સિક્કા પર છાપ મળે. એટલે બંને વસ્તુ આપણે કરવાની છે. એક સિક્કા પર શું મળે છે? કાટ મળે છે. એક સિક્કા પર શું મળે છે? છાપ મળે છે. પટેલ ધ્રુવ હાય. હવે શક્ય પરિણામ હું લખી દઉં પહેલા કે ઘટના ઈ ઉદ્ભવવા માટેના શક્ય પરિણામ કયા કયા છે. પહેલા તો હું નિદર્શાવકાશ એસ લખી દઉં. એસ એટલે શું થાય? નિદર્શાવકાશ એસ કેટલા સિક્કા છે? બે સિક્કા છે, એટલે H H, H T, T H અને ટી ટી, આટલી વસ્તુ તમને મળશે. હવે ઈ વાત કરું ઘટના ઈ ઉદ્ભવે, તો ઘટના ઈ ઉદ્ભવે એના માટેના પરિણામો શક્ય પરિણામ કેટલા છે? તો કે એક સિક્કા પર કાટ આવે, એટલે કોઈ પણ એક સિક્કા પર કાટ આવી જોઈએ. તો જો તો બીજામાં એચ ટી આવી શકે, બીજામાં એક વખત કાટ આવે છે, પછી ટી એચ પણ આવી શકે અને ટી ટી પણ આવી શકે. તો તમને એમ કીધું છે કોઈ એક સિક્કા પર કાટ મળે, એટલે કે બે કોઈ એક, રેડી, એક સિક્કા પર કાટ મળે એવું તમને કીધું છે. એટલે આપણે બે સિક્કા પર કાટ લેવાની નથી, એક સિક્કા પર જ ખાલી કાટ આવે એ ખાલી લેવાના. તો આટલી વસ્તુ આવશે, બે શક્ય પરિણામ તમને મળશે. તો પી ઓફ ઈ મારે મેળવવું હોય સંભાવના, તો શક્ય પરિણામ બે, કુલ પરિણામ ચાર, એકના છેદમાં બે. આ જવાબ. ઘટના એફ માટે પણ આપણે લખી દઈએ શક્ય પરિણામ કયા કયા છે.
નૈના માંગુકિયા, ઓકે, સરસ. એફ માટે એક સિક્કા પર છાપ મળે, એક જ સિક્કા પર છાપ મળે એવા આપણે લખવાના છે, એક જ સિક્કા પર. તો જો એચ એચ નહીં આવે, કારણ કે એચ એચમાં તો શું છે, બે સિક્કા પર છાપ છે, એટલે એચ એચ આવશે નહીં. તો એચ ટી આવશે? તો કે હા, હા સર એચ ટી આવશે, કારણ કે એક જ સિક્કા પર શું મળે છે, છાપ મળે છે. ટી એચ આવશે? તો કે હા સર ટી એચ પણ આવશે, કારણ કે એક જ સિક્કા પર શું મળે છે આપણને, છાપ મળે છે. ટીટી આવશે? તો કે સર ટીટી નહીં આવે. શા માટે ટીટી નહીં આવે? તો કે એમાં કાટ જ છે, એમાં છાપ મળતો નથી. P of F, P of F ની વાત કરીએ તો પી ઓફ એફ બરાબર બે ના છેદમાં ચાર, તો એકના છેદમાં બે આપણને સંભાવના મળે છે. શરતી સંભાવના આપણે P of E slash F મેળવવાનું છે, એના માટે આપણે છેદ બિંદુ પણ લેવું પડશે. છેદ બિંદુની વાત કરીએ તો પહેલા તો છેદ લખી દઈએ આપણે કે ઈ છેદ એફ શું થાય છે, તો બંનેમાં જો એચ ટી અને ટી એચ આવે જ છે, તો આની સંભાવના પણ કેટલી થઈ ગઈ? પી ઓફ ઈ છેદ એફની સંભાવના બે ના છેદમાં ચાર, એકના છેદમાં બે. શરતી સંભાવના P of E slash F બરાબર સૂત્ર શું આવે? પી ઓફ ઈ છેદ F divide by P of F. સૂત્ર મૂકીએ, ઉપર કિંમત મૂકીએ, એકના છેદમાં બે આખાના છેદમાં એકના છેદમાં બે ઉડી જાય તો જવાબ કેટલો આવે? એક. એક જવાબ આવે. આપેલ દાખલાનો જવાબ કેટલો આવશે? એક. પછી બીજામાં કીધું છે નંબર બે. નંબર બે માં એવું આપેલું છે કે ઈ ઘટના એવી આપી છે, ઈ અને એફ બે ઘટના આપી છે, બે ઘટનામાંથી નંબર એક, એક પર એક પણ કાંટો ન મળે, એટલે કાંટો ન મળે એવું તમને કીધું છે. શું કીધું છે? કાંટો મળવો જોઈએ નહીં. તો આપણે લખી દઈએ કે એક પણ કાંટો ન મળે. પહેલા તો આપણે પેનને ચેન્જ કરી નાખીએ, લીલી પેનથી લખીએ, અરે અલગ દેખાય તમને, અલગ ક્રિએટિવિટી કરવી પડે ને, રકમ અલગ પેનથી આપણે લખીએ. તો ઘટના ઈ સમજજો કે ઈ ઘટના માટે કીધું છે તમને એક પણ કાટ ન મળે, કાંટો ન મળે. અને ઘટના એફ માટે કીધું છે કે એક પણ છાપ ન મળે, એક પણ છાપ ન મળે. આટલી વસ્તુ તમને આપી છે, એક પણ કાટ ન મળે અને એક પણ છાપ ન મળે. કેટલા સિક્કા છે? તો કે બે સિક્કાઓને એક વખત ઉછાળવામાં આવે છે એક જ સાથે. તો પહેલા આપણે લખી દઈએ નિર્દેશ અવકાશ એસ બરાબર H H H T T H અને ટી ટી લખી દીધું. વાત કરીએ આગળ આપણે ઈ ઘટના ઉદ્ભવે એના માટેના જે શક્ય પરિણામો છે એની વાત કરીએ તો એક પણ કાટ ન મળે, એટલે કાટ આવવો જોઈએ નહીં. હવે કાટ ન આવે તો છાપ હોય, એચ એચ હોય, એક પણ કાટ ન આવવો જોઈએ, એટલે ખાલી એક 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 જ આવશે આમાં. તો પી ઓફ ઈ મારે લખવું હોય તો પી ઓફ ઈ બરાબર શું લખી શકું? તો પી ઓફ ઈ બરાબર લખી શકું કે એકના છેદમાં ચાર, એકના છેદમાં ચાર. ઓકે, આગળ વાત કરો એફ માટે. કોના માટે? એફ માટે. તો પી ઓફ એફ બરાબર એક પણ છાપ ન મળે તો આમાં ક્યાંય છાપ આવી જોઈએ નહીં, તો એવું એક જ છે. જો ટી ટી વાળું, ટી અને ટી એક જ છે. તો સંભાવના મારે પી ઓફ એફ લખવી હોય તો શું લખી શકાય? એકના છેદમાં ચાર લખી શકાય. એકના છેદમાં ચાર આ અને આ. હવે બંનેનું મારે ઈ છેદ એફ મેળવવું પડે. બંનેમાં સમાન હોય એવું કાંઈ છે? તો કે જીરો, કાંઈ સમાન નથી, એટલે પી ઓફ ઈ છેદ એફ બરાબર જીરોના છેદમાં ચાર, તો શું થઈ જાય? જીરો. ઓકે, તો શરતી સંભાવના કીધું છે ઈ સ્લેશ એફ. સૂત્ર શું આવે? તો કે પી ઓફ ઈ છેદ એફ ના છેદમાં પી ઓફ એફ, આવું સૂત્ર આવે કંઈક. સૂત્રમાં પી ઓફ ઈ છેદ એફ ની કિંમત કેટલી આપણને મળી? ઝીરો ના છેદમાં વન બાય ફોર, તો એ બધું શું થઈ જાય? ઝીરો જ થઈ જાય, એમાં આપણને કાંઈ મળે નહીં. ઓકે, કોઈને કોમેન્ટો આવતી હોય તો આપણે વાંચી લઈએ. કોઈને કાંઈ પ્રશ્ન, કોઈને કાંઈ ડાઉટ હોય જણાવો ઝડપથી. એક્ઝામ્પલની અંદર કોઈને કાંઈ પ્રશ્ન હોય તો ઝડપથી જણાવો, જેનાથી ખ્યાલ આવે. તો તમામ કન્ફ્યુઝનોને આપણે દૂર કરીએ. હવે વાત કરીએ આઠમો એક્ઝામ્પલ, એક્ઝામ્પલ નંબર એટ. કોઈને કાંઈ કન્ફ્યુઝન નથી ને મિત્રો? Any doubt regarding this topic? Any doubt? No. આગળ વધીએ. આઠમો પ્રશ્ન, પાસાને ત્રણ વખત ફેંકવામાં આવે છે. સમજજો શું કીધું છે. એક્ઝામ્પલ નંબર આઠ, પાસાને ત્રણ વખત ફેંકવામાં આવે છે. કેટલી વખત? ત્રણ વખત મારે પાસાને ફેંકવાનો છે. તો ત્રણ વખત ફેંકું તો શું થાય છે એ આપણે બત કરીને બતાવવાનું છે. તો પહેલા હું નિદર્શ અવકાશ એસ લખી દઉં કે આમાં નિદર્શ અવકાશ જો તમને ખબર છે બે પાસા હોય તો કેટલા કુલ પરિણામ મળે? તો કે કેટલા પરિણામ મળે? છત્રીસ પરિણામ મળે ટોટલ. અને અહીંયા કેટલા તમે કીધા છે? ત્રણ પાસા કીધા છે. કેટલા કીધા છે? ત્રણ. ટોટલ ત્રણ પાસા હોય તો કેટલા પરિણામ મળે? તો કે બસો ને સોળ પરિણામ મળે. એસ બરાબર કેટલા પરિણામ મળે? બસો સોળ પરિણામ મળે. કેમ? તો કે ત્રણ પાસા છે, છ ગુણ્યા છ ગુણ્યા છ, છ છ છત્રીસ, છત્રીસ છ એટલે બસો ને સોળ. આમ તમને શું મળે? ત્રણ પરિણામ મળે. પણ બસો સોળ સુધી લખવા જવાય કોઈ દી? લખવા જવાય નહીં બસો સોળ સુધી. એના માટે શું કરવું પડે? સમજી લેવાનું હોય. સમજીએ આપણે કે તમને શું કીધું છે, પેલા આપણે એ લખીએ આપણે કે તમને જે આપેલું છે શું મેળવવાનું કીધું છે શું, પેલા એ આપણે લખીએ. તો ઘટના ઈ માટે શું કીધું છે વાંચો જરાક. તો કે ત્રીજી વખત ફેંકતા ચાર મળે. ત્રીજી વખત ફેંકતા ચાર મળે. અને એફ પ્રથમ બે વખત ફેંકતા, બે વખત ફેંકતા અનુક્રમે છ અને પાંચ મળે. અને પહેલા છ મળે પછી શું મળે? પાંચ મળે. આટલું વસ્તુ યાદ રાખવાનું છે. ત્રીજી વખત ફેંકતા ચાર મળે, પ્રથમ વખત પ્રથમ બે વખત એટલે પહેલી વખત ને બીજી વખત અનુક્રમે છ અને પાંચ હોવા જોઈએ, એટલું યાદ રાખવાનું છે. તો નિદર્શ અવકાશ જો એસ લખી દો, નિદર્શ અવકાશ એસ. તો કે એસ તો કેટલા થાય? બસો સોળ થાય. અને એ તો કઈ લખવાની જરૂર નથી, ખાલી સમજવાનું છે. હવે ઈ ની ઘટના લખી દો. જો ઈ ની ઘટના, ઘટના ઈ માટે શું થાય છે? ઘટના ઈ માટે પેલા શું હશે? તો વન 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 હશે, પરંતુ આપણે ત્રીજી વખત ફેંકતા ચાર આવે તો વન વન શું હોય? ફોર હોય. પછી વન વન ટુ ફોર હોય. એ રીતે છેલ્લે શું હોય? તો કે વન સિક્સ ફોર હશે. પછી આ રીતે વન ટુ ફોર હશે, સોરી ટુ વન, એક જ મિનિટ, ટુ વન ફોર હશે. તે જ રીતે ટુ ટુ ફોર ચાલા કરશે, શું આવશે? Two six four. પછી આવું ત્રણ વાળું કરવાનું, ત્રણ વન ફોર, એટલે પછી થ્રી ટુ ફોર ચાલ્યા કરશે તો જવાબ આવશે થ્રી સિક્સ ફોર. પછી આગળ ફોર વન ફોર, તો અહીંયા ફોર ટુ ફોર ચાલ્યા કરે, આગળ આવે ફોર સિક્સ ફોર, પછી આગળ આવે પાંચ પાંચ વન ફોર, પછી પાંચ ટુ ફોર ચાલ્યા કરે તે પાંચ, છ અને ચાર. આમ હવે પછી છ નો વારો, છેલ્લો એક બાકી રહી ગયો એ લખી નાખીએ આપણે છ વાળું. તો છ એક ચાર છ, પછી કેટલા? છ બે ચાર, ચાલ્યા કરે તે થઈ સુધી છ છ ચાર. આ બધામાં જો છેલ્લે કેટલા આવે છે? ચાર આવે છે, એવું લખી દીધું આપણે. ઓકે, કન્ફર્મ સમજાઈ ગયું દરેકને? ત્રીજી વખત ફેંકતા ચાર મળે, એટલે જો તમે ફેંક્યું હોય પહેલા વન મળ્યું હોય, બીજામાં વન મળ્યું હોય, ત્રીજામાં વન મળ્યું હોય, પણ આપણે વન વન ફોર લખવાના છે, ખાલી વન વન ફોર વાળા લખવાના, one one four, one two four, આ રીતે પાછળના જે બધા ફોર વાળા મળતા હોય એ બધા ફોર ફોર વાળા આપણે લખી દીધા. ઓકે, કોઈને આમાં કાંઈ કન્ફ્યુઝન હશે નહીં. આ બધા છેલ્લે લાસ્ટમાં ચાર મળે એ માટેના છે. પ્રથમ બે વખત ફેંકતા અનુક્રમે છ અને પાંચ મળે. રેડી? તો ઘટના ઈ માટે લખી દો જોજો. પ્રથમ વખત કેટલા? તો કે અનુક્રમે છ અને પાંચ મળે તો કેટલા હોય? તો કે છ પાંચ એક હોય, છ પાંચ બે હોય, છ પાંચ કેટલા હોય? ત્રણેય હોય, છ પાંચ ચાર, છ પાંચ પાંચ, છ પાંચ છ થઈ ગયા એટલા હોય, ત્રણ ને ત્રણ છ હોય, અનુક્રમે એટલા હોય. હવે મારે ઈ છેદ એફ બંનેમાં છેલ્લે ચાર આવતું હોય એવું કેટલું છે? તો કે એક જ છે. જો છ પાંચ ચાર, બંનેમાં ઉપર નીચે ઈ અને એફમાં એક જ એવું આવે, છ પાંચ ચાર, એ એક વખત આવે બંનેમાં કોમન આવે. ફરીથી કયો આવે? તો કે છ પાંચ અને ચાર, એક જ એવું છે જે બંનેમાં આવે છેદમાં. ઘટના લખી દઈએ તો પી ઓફ ઈ, જો કે પી ઓફ ઈનું કાંઈ કામ જ નથી, જો યાર સમજો, પી ઓફ ઈનું કાંઈ કામ નથી, પી ઓફ એફનું કામ છે આપણે. તો પી ઓફ એફમાં છ, છ ના છેદમાં કુલ કેટલા? બસો ને સોળ. તો પી ઓફ એફ બરાબર શક્ય પરિણામ છ ના છેદમાં કુલ પરિણામ બસો ને સોળ. રેડી? અને પી ઓફ ઈ છેદ એફનું કામ છે તો ઈ એકના છેદમાં બસો સોળ, કારણ કે એક જ મળે છે એટલે એકના છેદમાં બસો સોળ. જોવા કેટલું મળે છે? એક જ. એટલે એકના છેદમાં ના કેટલા મળે છે? છ, એક બે ત્રણ ચાર પાંચ અને છ, છ એ છ મળે એટલે છ ના છેદમાં સોળ. કોઈને કઈ ડાઉટ? આનંદ ચૌહાણ, સોલંકી, વિઠ્ઠલભાઈ, ઓકે, સમજાઈ ગયું? વાત કરીએ P of E, P of E slash F મેળવવાની, તો સૂત્ર શું આવે? પી ઓફ ઈ છેદ એફ બરાબર પી ઓફ એફ.
Umedbhai Boricha, hi, good morning, good morning, good evening. Sorry, good morning ક્યાં, ગુડ ઇવનિંગ. ઘણા તો અત્યારે ઉઠ્યા હશે, એટલે અત્યારે કોઈ ઉઠ્યું નથી, એટલે ગુડ ઇવનિંગ કહેવાનું. ઓકે, ગુડ મોર્નિંગ તો ક્યારે આવે? જ્યારે સરસ મજાના આપણે ઉઠ્યા હોય ત્યારે ગુડ મોર્નિંગ કહેવાનું. અત્યારે સાંજ પડે શું આવે? Good evening. સરસ, ગુડ ઇવનિંગ દરેકને. વાત કરીએ આગળ, પી ઓફ ઈ છેદ એફની ઘટના કેટલી સંભાવના કેટલી મળી હતી? એકના છેદમાં બસો ને સોળ, આખાના છેદમાં પી ઓફ એક છના છેદમાં બસો સોળ. તો જે ઉડતું ઉડાડ નાખી, બસો સોળ will cancel out, બસો સોળ કેન્સલ આઉટ, જવાબ આવે એકના છેદમાં છ. આ જવાબ. અંકિત રૂપાણી હાય. બધા થોડોક લેટ લેટ હવે જોઈન થાય છે ધીમે ધીમે, પણ હવે તો લેક્ચર પૂરો કરવાનો ટાઈમ આવી ગયો છે થોડોક. આજે રેડી, લેક્ચર પૂરો કરી દઈએ. Ankit Rupani good evening, good evening. Nihalsinh Sisodiya okay, સમજાઈ ગયું? એકના છેદમાં છ જવાબ આવે. આ ત્રણ ત્રણ સિક્કાવાળો દાખલો હતો, કુલ પરિણામ બસો ને સોળ. ઓકે, કોઈને કાંઈ I hope confusion નહીં હોય. આગળના જે દાખલાઓ છે ને આપણે આગળના એટલે કે કાલે બુધવારે લેક્ચરમાં, આગળના લેક્ચરમાં સોલ્વ કરીશું. ઓકે, તો ઝડપથી લેક્ચરને ઓવર કરવો છે કે નથી કરવો, જરાક જણાવી દેજો. લેક્ચર તો ચલાવવો છે કે ઓવર કરી દેવો છે? કેટલાની કોમેન્ટો આવે છે કે ઈચ્છે છે કે લેક્ચર ચલાવો સર? આપણે આજે જોઈએ કેટલા લોકો એમ કહે છે કે લેક્ચર આગળ ચાલવો જોઈએ. કેટલા લોકો બોર થઈ ગયા છે, થાકી ગયા છે. થાકી જાય ને ગણિતમાં ઉંમર થઈ જાય, થાકી જઈએ ઘણા ઉતરાવ થાકી જાય, હવે મજા ન આવે, ગણિત બોરિંગ સબ્જેક્ટ લાગે છે બધાને. પણ આપણે એને બોરિંગમાંથી આપણે ગણિતને ફેવરિટ સબ્જેક્ટ બનાવવાનો. કેવો સબ્જેક્ટ બનાવવાનો છે? ફેવરિટ સબ્જેક્ટ બનાવવાનો છે, જે બધાને મજા આવી જાય. અંકિત રૂપાણી સર બસો સોળ કેવી રીતે આવ્યું? ઓકે, બસો સોળ કઈ રીતે આવ્યું? સરસ, ગુડ ક્વેશ્ચન. ચાલો સમજી લઈએ. હવે મિત્રો તમને રકમ એમ કીધું હતું, જો મેં ઉપર લખેલું છે એક્ઝામ્પલ નંબર આઠની અંદર, એક્ઝામ્પલ નંબર આઠની અંદર કે પાસાને ત્રણ વખત ફેંકવામાં આવે છે. કેટલી વખત? ત્રણ વખત ફેંકવામાં આવે છે. અને જો બે વખત ફેંકવામાં આવે તો પાસાની અંદર કેટલા ટોટલ છ શક્ય પરિણામ હોય. છ પરિણામ આવે એટલે છ ગુણ્યા છ, છ છ છત્રીસ. આ તો બે વખત થયું. આપણે કેટલી વખત ફેંકવાના છે? ત્રણ વખત ફેંકવાના છે. એટલે ગુણ્યા આજે કેટલા કરવાના? છ. એટલે છ છ છત્રીસ, પછી છત્રીસ છંક બસો ને સોળ, તો બસો સોળ. આ રીતે આપણને શું મળે? તો કે કુલ પરિણામો મળે. ઓકે ઉમેદભાઈ, સમજાઈ ગયું? બસો ને સોળ ક્યાંથી આવ્યા? તો કે બસો સોળ આવી રીતે આપણને મળ્યા કુલ પરિણામ. પણ આપણે બસો સોળ એટલા બધા લખવા જવાના નહીં, એટલું બધું લખવા જાવ તો આપણો ટાઈમ પૂરો થઈ જાય બોર્ડનો, એટલે એ લખવાનું નહીં. તમને તમારે સીધો શોર્ટકટ સમજી લેવાનું કે આપણે ત્રીજી વખત ફેંકતા ચાર ચાર મળે છે, તો ત્રીજી વખત ફેંકતા કયા કયા હોય? તો કે one one four, one two four, અને લાસ્ટમાં વચ્ચેના હોય, લાસ્ટમાં છે એટલે વન સિક્સ ફોર.
પછી પાછું બે થી શરૂ કરવાનું, પછી એવી રીતે ત્રણથી શરૂ કરવાનું, પછી ચાર, પાંચ અને છ થી શરૂ કરવાનું. રેડી? અને છેલ્લે પાછું છ એ પૂરું કરવાનું. કોમર્સનો ઇકોનો લેક્ચર ગઈકાલે હતો, પરંતુ થોડોક ટેકનિકલ પ્રોબ્લેમના કારણે એ કેન્સલ થઈ ગયો. હવે પાછું તમને શેડ્યુલ આપવામાં આવશે કે ઇકો લેક્ચર ક્યારે હશે. ઓકે, તો આ સાથે આજનો લેક્ચર આપણે અહીં ઓવર કરીએ છીએ. કોઈને કાંઈ કન્ફ્યુઝન નહીં હોય, કોઈને કાંઈ કન્ફ્યુઝન હોય તો પણ પછી તમે અમને નીચે વિડીયોની અંદર કોમેન્ટ કરીને પૂછી શકો છો, તમને અચૂક એનો જવાબ આપવામાં આવશે. ત્યાં સુધી કાલે આપણે બુધવારના લેક્ચરની અંદર મળીશું, ત્યારે આગળના દાખલાઓને જરૂરથી સોલ્વ કરી અને સ્વાધ્યાયને આપણે પૂર્ણ જાહેર કરીશું. ઓકે, ત્યાં સુધી ટેક કેર, બાય બાય, જય હિન્દ, જય ભારત. જોયું સાડા.